નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક દુઃખદ ખબર આવી છે, જેમાં કોલંબિયાના બોયકા પ્રાંતમાં એક ખાનગી ચાર્ટર વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું છે. તો આ ભયાનક અકસ્માતમાં કોલંબિયાના જાણીતા ગાયક યેન્સન જીમેનેઝનું નિધન થયું છે. તો મિત્રો, સિંગરની સાથે પ્લેનમાં સવાર પાયલટ અને તેમની ટીમના અન્ય ચાર સભ્યોએ પણ જીવ ગુમાવ્યો છે. તો મિત્રો, આ ચાર્ટર વિમાને જિયાન જોસ રોન્ડોના એરપોર્ટ પરથી ઉડાન ભરી હતી અને ઉડાન ભર્યાની ગણતરીની મિનિટોમાં જ વિમાન જરૂરી ઊંચાઈ પ્રાપ્ત કરવામાં નિષ્ફળ રહ્યું હતું અને રનવેની નજીક જ એક ખેતરમાં જઈને ખાબક્યું હતું. તો આ ઘટના બોયકોના પાયપા અને દુઈતામા વચ્ચેના વિસ્તારમાં બની હતી. તો મિત્રો, જીમેનેઝના નિધનના સમાચારથી તેમના લાખો ચાહકો સ્તબ્ધ થઈ ગયા છે અને સોશિયલ મીડિયા પર તેમના ગીતો અને વિડીયો શેર કરીને ચાહકો ભાવુક શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. તો મિત્રો, યેન્સન જીમેનેઝ કોલંબિયાના સૌથી પ્રખ્યાત ગાયકોમાંના એક હતા, જેમના ગીતો સમગ્ર લેટિન અમેરિકામાં લોકપ્રિય હતા અને તેમની અચાનક વિદાયથી કોલંબિયન સંગીત ઉદ્યોગને પૂરી તેવી ખોટ પડી છે. તો હાલમાં એરક્રાફ્ટ ઓથોરિટી પ્લેન ક્રેશ થવાના ચોક્કસ ટેકનિકલ કારણોની તપાસ કરી રહી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.